તો હર હર મહાદેવ મિત્રો, તો હું છું તમારો ઇકો બોયસ. તો મિત્રો આપણે પાછા પહોંચી ગયા છે ઇકોમાં. તો આજે આપણે ઇકોની સાફ સફાઈ કરવાની છે. તો મિત્રો આપણે નીકળી ગયા છે ઘરેથી. વાઇપર ઝાખા ઝાખા થઈ ગયા છે થોડોક, તો ઘાસ બધું અહીંયા જઈને સાફ કરીએ. આપણે દુકાને પહોંચી ગયા છે. તો મિત્રો આપણે બોલ લગાડવાનો છે તો લગાડી દઈએ. ડિસમિસ લઈ લીધું છે, એમાં બોલ. મિત્રો સાળંગપુરથી આવતો તો ને ખાડામાં ગાડી કરી ગઈ ત્યાં બોલ નીકળી ગયો હતો, તો બોલ લગાડી દઈએ પછી તમને મળીએ. તમે ગાડીમાંથી માગણી કરો તે હરમાતા નથી, ગાડીમાંથી નહીં માગણી કરવાની યાર.
બધી માગી માગીને ભેગું કરે તો અમારે
હવે આ નથી ગમતી, ધૂળવાળી થઈ ગઈ. આ સારી છે.
એ એના પૈસા લાગે ભાઈ, એ ખેસ તો હરો ખબર પડે મારો ભાઈ.
ખેંચી લેવાની હોય એટલે નીકળી જાય.
આપે તો એ વ્યવસ્થિત કરી દેવાય.
એ કઈ ના કરતો. આને લઈ જાય.
મિત્રો મિત્રો આ ડાઘા કાઢવાના છે. જો આ પતાકડું છે આપણે કાઢી નાખવાનું છે. મિત્રો આ ડાઘા આપણે ગમે એમ કરીને કાઢવાના છે. તો મિત્રો આ એટલો ડાઘો નીકળી ગયો છે, આખો નીકળી જાય ને તો આપણે પછી અહીં ઢીંગલીઓ ચોંટાડી દઈએ. હજી તો આપણે ગાડીમાં આપણે હણગાર કરવાનું છે. ગાડીની ક્વોલિટી તમે જોઈ લો, ગાડી તો આખી ધૂળ ધૂળ ભરી છે, ગાડી આખી સાફ કરવાની છે અત્યારે આપણે. તો મિત્રો આપણે ઈમાનદાર કારીગરને બોલાવ્યો છે કામ કરવાના. આ જો આપણી ઢીંગલીઓ છે બધી, જો આવી લગાડવાની છે ગાડીમાં. હવે એ કામ થઈ જાય એટલે પછી આપણે ગાડી હરખીથી સાફ કરાવી નાખીએ, કમ્પ્લીટ કરાવી નાખીએ ગાડી. ઓર ગાડીમાં નવું મ્યુઝિક સિસ્ટમ પણ નાખવી દીધું, એટલે હવે તમારો ભાઈ ધબધબાટી બોલાવશે. અને થોડાક સમયમાં આપણે સાયલેન્ટ ઓરેન પર મગાવી લીધું છે. તો મિત્રો આપણે મહાદેવની મૂર્તિ નાખી, પછી એમાં માળા નાખવાની બાકી છે. તો આપણે આ ભાઈ પાસેથી માળા આખડી લેવાની છે, બૂસ મારવાની છે. ને આ બધી આ બધી ફાલતુ શીશ હવે કાઢી નાખવાની છે, આ ના ઢીંગલીઓ ને બધી. આ પહેલાં આપણી ગાડીમાં લગાડી ગયેલ હતી મિત્રો. તો મિત્રો જો આપણે આ પાયળ આવે અહીંયા આપણે દરવાજામાં ગિરીશ લગાડવાનું છે, તો આગળ ગિરીશનું ડબલું લઈને લગાડી દઈએ. આ દરવાજો બહુ હાલ્ટ થઈ ગયો છે, પેસેન્જરને ખોલવામાં થોડુંક તકલીફ થાય છે. હવે જો ખજૂરના થળિયા આમાં કોક નાખીને વહી ગયું. તો મિત્રો આપણે કાલે જુનાગઢ નીકળવાનું છે, તો એ બ્લોગ કાલ રાતે આવી જશે, તમને સો સો સાડા સાત મળી જશે. આમાંથી ગાડીની વસ્તુ બધી જો આ બધી બેકાર વસ્તુ કાઢી નાખીએ ગાડીમાંથી, પછી તમને મળીએ. તો મિત્રો જો આ બધી સાફ થઈ ગયું છે. ઓર આખી હવે જો આ વ્હીલ પ્લેટ પણ નાખ્યું આપણે, બધા આખું ધૂળ ધૂળ ભરાઈ ગયું છે. આપણે પાછળનું સ્ટેપની ટાયર નાખવાનું છે ને જો અહીંથી તો ફાટી ગયું છે, આ તમને દેખાતું હશે. આ ગારાના લીધે આ પતાકડું લગાડવું પડશે. તો મિત્રો આ એક વખત આપણી ઢીંગલી લઈને ભાગી ગયો છે. જો ચશ્મા પર બૂસ મારી લઈ ગમે એના.
મિત્ર, તમે કોમેન્ટ કરીને કહો કે ગાડીની વસ્તુ કોઈને દેવાય? બાપુ, તો સ્કેલ આપો તો ફૂટપટ્ટી હે. મિત્ર, જો આ તમે કોમેન્ટ કરીને કહો કે આ ફૂટપટ્ટી કેટલાની આવે? આ પાંચ રૂપિયાની આવે ને આપણી પાસે દસ રૂપિયા લૂંટવાનું કામ કરે છે માણસો. તો જોઈ લો મિત્રો, તો ઢીંગલિયું લાગી ગઈ છે ગાડીમાં. તો જોઈ લો મિત્રો, ગાડીમાં ઢીંગલિયું લાગી ગઈ છે. હવે આની ફૂટપટ્ટી પર મૂકી દઈએ. તો બારે બારથી જોઈ લો મિત્રો ગાડી. હવે આપણે ગાડીને સાફ બાફ જો મિત્રો, તો આવી આપણી ગાડી લાગે છે. તો મિત્રો, આ ભાઈનો ફોટોશૂટ કરીને પછી તમને મળીએ. તો મિત્રો, હવે તમને આગળ મ્યુઝિક સિસ્ટમ ચેક કરાવી દઈએ ગાડીનું.
Welcome to Advantech.
Bluetooth mode. Connected.
મિત્રો, આપણું કનેક્શન થઈ ગયું છે, બંધ કરી દઈએ પહેલાં એને.
Disconnected.
મિત્ર, તો આ જો બોલો તમે, આ ધ્રાક કેવી લાગે ને આ પાછળનો કેમેરો જોઈ લો. દસ નામ આપણો બાપુ, ઓ ભાઈ, આપણા Mahadev મૂર્તિ થોડીક સાફ સુફ કરી નાખીએ ને ગાભેથી સાફ કરશે.
Connected.
ને આ ત્રણ ઢીંગલીઓ મિત્રો અહીંયા હારી નથી લાગતી હવે. ને આ કૂતરો, બધા કહે છે કે ગાડીમાં વસ્તુ ન રાખાય. જોઈ લો મિત્રો, સાઉન્ડ ચેક કરો ગાડીનું. મિત્ર, ગાડીમાં તો રહેવાતું નથી. ગાડીનું સાઉન્ડ ચેક કરો તમે ખાલી. શેને મહાદેવ, જય મા ગાયત્રાણ ઓર મહાદેવ. ગાડી એક નંબરમાં મિત્રો. જે જેને કોઈ ભાડે લઈ જાવી હોય તો આપણે કોન્ટેક્ટ નંબર હું કોમેન્ટમાં નાખી દઈ. ગાડી આપણી કમ્પ્લીટ છે આખી. તારે જોઈ લો ને, ગાડીની જો ધૂળ ધૂળ છે એટલે આપણે હવે ગાડી ધોવાની છે ગાડી ઘરે જઈને. ગાડી કમ્પ્લીટ છે આખી, ધૂળ છે મિત્રો, જો આખી. જો મિત્રો, તમને આ બ્લોગ ગમે તો લાઈક ઓર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો રોજ મહાદેવનો વિડીયો આવતો રહેશે આપણી ગાડીનો. જય મા ગાત્રાણ.